પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ગાયત્રી શક્તિપીઠ દ્વારા પંચમહાલ જિલ્લાના તાલુકા કક્ષાએ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં પ્રથમ, બીજા અને ત્રીજા નંબરે પાસ થયેલ વિદ્યાર્થીઓને જિલ્લા કક્ષાએ પરીક્ષા સંપન્ન કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ગાયત્રી શક્તિપીઠ દ્વારા પંચમહાલ જિલ્લાના તાલુકા કક્ષાએ પહેલા, બીજા અને ત્રીજા નંબરે પાસ થયેલા બાળકોને જિલ્લા કક્ષાએ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા લેવામાં આવી હતી. તેમાં જે વિદ્યાર્થીઓને જિલ્લા કક્ષાએ પહેલા, બીજા અને ત્રીજા નંબરે પાસ થયેલ વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યા. ઉપઝોન સહ સંયોજક બચુભાઈ ત્રિવેદી તથા જિલ્લા સંયોજક વજેસિંહ બારિયા તથા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા સંયોજક સુભાષ વરિયા, ખજાનચી ડોક્ટર ઇન્દ્રવદન પરમાર, સચિવ મંત્રી મહેશભાઈ જોશી તથા ચલો ઘડે સંસ્કારવાન પેઢી ઉપઝોન સંયોજક જયાબેન બારિયા, ગોધરા તાલુકા સંયોજક શિવનદાસ કલવાણી સહિત ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાના તમામ સંયોજકો, સ્થાનિક પરિજનો, જિલ્લાના પરિજનો તથા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ, શિક્ષકો હાજર રહ્યા. ચાલુ વર્ષે જિલ્લામાં પચીસ હજાર આઠસો એક્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા અને પંચમહાલ જિલ્લાની પાંચસો સત્તર સ્કૂલો તાલુકામાં ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ઇન્દુભાઈ પરમારે કર્યું હતું. સહયોગમાં મહેશભાઈ જોશી અને ભીખાભાઈ પટેલ તથા કલ્પનાબેન વરિયા, ગીતાબેન પટેલ, નયનાબેન ચૌહાણ, કરણસિંહ પુવાર, ગિરીશભાઈ પટેલ, ગુણવંત વરિયા, વાસુદેવ ત્રિવેદી, અનિલ ભાવસાર, ભરત જોશી, કમલેશ પટેલ, મનુભાઈ અમીન સહિત અનેક સ્થાપિત પરિજનો સેવામાં જોડાઈને ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા બે હજાર ચોવીસને સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવી હતી. અહેવાલ કનુભાઈ બારિયા, ઘોઘંબા.
નમસ્તે, નમસ્કાર. પંચમહાલ જિલ્લા ગાયત્રી પરિવાર સંગઠન પંચમહાલ જિલ્લા દ્વારા બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ દરમિયાન ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની સમિતિ દ્વારા આજે ઓગણત્રીસ તારીખ ડિસેમ્બર મહિના બે હજાર ચોવીસના દિવસે ગાયત્રી શક્તિપીઠ ગોધરા ખાતે જિલ્લામાં પ્રથમ અને દ્વિતીય નંબર જે આવનારા આવ્યા હતા, એમનો પણ આજે એમની પરીક્ષા લેવામાં આવી હતી અને પરીક્ષા લઈને એ જવાબ ભાઈઓ રાજ્ય કક્ષાએ મોકલવામાં આવી છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે પંચમહાલ જિલ્લાએ ચાલુ વર્ષે ગાયત્રી પરિવાર સંગઠનના માધ્યમ દ્વારા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની અંદર પચીસ હજાર આઠસો ને એકતાલીસ પચીસ હજાર આઠસો ને એક્યાસી વિદ્યાર્થીઓને ચાલુ વર્ષે બેસાડ્યા હતા અને પચીસ હજાર આઠસો ને એક્યાસી વિદ્યાર્થીઓએ ચાલુ વર્ષે પરીક્ષામાં બેસીને એક જબરદસ્ત રેકોર્ડ બ્રેક કામગીરી કરી અને એમાં લગભગ પાંચસો ને સત્તર સ્કૂલોએ, પંચમહાલ જિલ્લાની પાંચસો ને સત્તર સ્કૂલોએ ભાગ લીધો હતો. ત્યારે ખરેખર એ અભિનંદનને પાત્ર છે. ત્યારે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાના સંયોજક શ્રી સુભાષભાઈ વરિયા, મંત્રી શ્રી મહેશભાઈ જોશી અને ખજાનચી શ્રી ઇન્દ્રવદનભાઈ પરમાર, આ ત્રણેયની ટીમ અને સાથે સાથે ગાયત્રી પરિવાર ગોધરાના તમામ ભાઈ બહેનો અને તમામ સાથે સાત તાલુકાના સંયોજકશ્રીઓ અને સાથે સાથે વિશેષ માર્ગદર્શન અને પ્રોત્સાહન જેમણે અમને સતત આપતા રહ્યા છે એવા અમારા પંચમહાલ દાહોદ મહીસાગર જિલ્લાના ઉપઝોન સંયોજક શ્રી આદરણીય શ્રી બચુભાઈ ત્રિવેદી સાહેબ, જેમનું સતત પ્રેરણા મળતું રહ્યું છે અને જિલ્લાના સંયોજક સંગઠક શ્રી સંયોજક શ્રી વજેશીભાઈ બારિયા સાહેબે પણ સતત પ્રેરણાનું પુષ્પ પાથરી અને આ પ્રક્રિયાને આગળ વધારવા માટે સતત મોટિવેટ કરતા રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લા ગાયત્રી પરિવાર સંગઠનમાં આજના દિવસે ઇનામ વિતરણ સમારોહ સરસ રીતે સંપન્ન થયો છે. નમસ્કાર, નમસ્કાર. ઇન્દ્રવદન પરમાર, ગાયત્રી શક્તિપીઠ, ગોધરા.